અમદાવાદના અંદર જોરદાર ફ્લાવર શોની તૈયારી તમે થઈ રહી છે, જોઈ શકો છો. કાલે તમે આવશો એટલે રેડી હશે અને જોરદાર ફૂલો અહીંયા તમને જોવા મળવાના છે દેશ વિદેશના. જોઈ લો, આ રીતની તૈયારી થવાની છે અને આ હા હા આ બધી વસ્તુ રેડી જોવા મળવાની છે. અને આ બધા ફૂલો ઓરિજિનલ છે અને હા, દેશ વિદેશના ફૂલો અહીંયા તમને જોવા મળવાના છે. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પણ ફૂલોથી બનાવેલી છે, એ પણ તમને અહીંયા જોવા મળવાની છે. જોઈ લો, આ હા હા ભાઈ, ફોટોગ્રાફી લવર માટે તો આ બેસ્ટ જગ્યા થવાની છે. તો ફટાફટ તમે પણ તમારા દોસ્તો સાથે પહોંચી જજો. ચલો તમને બતાવીએ છીએ કઈ જગ્યાએથી જવાનું છે અને ક્યાં આવવાનું છે, કેવી રીતે તમે અહીંયા આવી શકશો, એ બધું આપણે આ વિડીયોમાં જોવાના છે. ચલો આવી જાઓ.
જો ભાઈ, ફ્લાવર શોમાં આવી ગયા છે આપણે અને ગજબનું વ્યૂ તમે જોઈ શકો છો. આ બધી વસ્તુ તમને અહીંયા આવશે એટલે જોવા મળવાની છે. દેશ વિદેશના ફ્લાવરો તમે જોઈ શકો છો. જો ખાલી આ તૈયારી થઈ રહી છે. આ જુઓ ખાલી, શું ગજબનો વ્યૂ છે ભાઈ. કયા ફ્લાવર જોશો ને કયા ના જોવો એ તમે કન્ફ્યુઝ થઈ જશો ભાઈ અહીંયા આવશો એટલે. જો જો ખાલી, આ હા હા, આ તમને એમ લાગતું હશે કે એક એક મીક્યા છે, પણ આ જુઓ તમે કેરી બારીકથી એ કરેલું છે. જુઓ, ઉગાડેલા છે આ બધા અંદર ઝાડ એક એક પૌધા છે, આ કંઈ આખો એ નથી. તમને એમ લાગતું હશે. ગજબનું બાકી ડેકોરેશન ચાલે છે. જો ફૂલ જોશમાં તૈયારીઓ ચાલી રહી છે. હા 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 હા, જોરદાર બાકી ચાલુ જ છે ભાઈ. જો એક સાથે કેટલા લોકો લાગેલા છે તમને અંદાજો નહીં હોય. ગજબનો આમ વ્યૂ છે એમ જોઈ લો. આ બધું આવશો ને તમે લોકો જોવા માટે તો કંઈક અલગ જ રીતનું હશે. જો આ હા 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 હા, નજારો તો જુઓ ભાઈ, જુઓ ખાલી ગજબનો નજારો. હજારો નહીં, હું તો કહું લાખોની સંખ્યામાં ફૂલ છે, બધા ઓરિજિનલ ફૂલ છે. જોઈ લો, તમને એમ લાગતું હશે કે આર્ટિફિશિયલ છે, પણ આર્ટિફિશિયલ નથી, એકદમ ઓરિજિનલ પેજ, ઓરિજિનલ ફૂલ છે. વ્હાઈટ, લાલ, પીળા, રાતા, જે માગો એવા ફૂલ તમને લાઈવ જોવા મળવાના છે. જો અને અહીંયા આવશો એટલે એક અલગ અનુભવ થશે. જો કે ઠંડીની ઋતુ છે એટલે ઠંડી તો લાગવાની છે, પણ આના લીધે વધારે ઠંડી ઓવર લાગશે. તમે સાંજનો સમય આવ્યા છે ને, જો ઓહો, અંદર બી ગજબનું આ વખતે કંઈક અલગ જ પ્રકારનું ડેકોરેશન કરેલું છે. જો અને નાનપણમાં આપણે, તમને ખબર હોય તો કહી દઉં કે નાનપણમાં આના કાર્ટૂન આપણે બહુ જોતા હતા. જે કાર્ટૂન અહીંયા તમે જોઈ રહ્યા છો એ કાર્ટૂન કયું છે, એનું નામ શું છે, જે લોકોને ખબર હોય ને એ લોકો ખાસ કરીને કોમેન્ટ કરે. જો ખાલી બતાવું તમને, જોઈ લો, આ તમને એકલા ફૂલનું બનેલું છે. આ પણ રેડી થાય, જો એક અલગ જ રીતે બનશે આ. હવે તમને અહીંથી આ બાજુ લઈ જઈએ છે. જો આ હા હા, જેસીબી ને ક્રેન ને ટ્રેક્ટર ને પતંગિયા ને આ હા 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 ભાઈ ભાઈ જોઈ લો ખાલી શું નજારા બનાવ્યા ભાઈ. અહીંયા આવશો એટલે તમે ખરેખરમાં ને બે ત્રણ કલાક માટે બધું ભૂલી જ જશો એમ. કેમ કેમ કે ભાઈ આનું ડેકોરેશન તો જુઓ લે, એ દુનિયાનો સૌથી મોટો શો થયો થવા જઈ રહ્યો છે, ફ્લાવર શો. બીજો ક્યાંય થશે નહીં, ફક્ત અહીંયા જ થશે. જે વિશાળ મૂર્તિઓ છે અહીંયા, ચહેરા જુઓ ખાલી લોકોના, ફિમેલના કોના છે એ તો આપણાને બી ખ્યાલ નથી. ફૂલ જોશમાં તૈયારીઓ ચાલી રહી છે ભાઈ, જોઈ લો. આ તૈયાર થાય એ છે એનું છે, બાકી તમને જે જ્યારે તૈયાર થશે ને ત્યારે બના બતાવીશું એ પણ. આ નીચે ઊંઘાડેલી છે ભાઈ, કોણ છે ભાઈ જે પણ હોય મને ખ્યાલ નથી, શેનું મોઢું છે એ જોઈ લેજો તમે, કમેન્ટ કરી દેજો. અહીંયા કશાકનું સ્ટ્રક્ચર મૂકેલું છે જે આખું પ્રોપર છે ને ગોળ ફરશે એવું લાગે છે. જોઈ લો, ક્રેન મોટર મૂકેલી છે, મોટરથી આખું ગોળ ફરશે એવું કંઈક બનશે. તમે આવશો એટલે એનું પણ મજા લઈ શકશો, એ પણ તમે જોઈ શકશો. આ પાછળ મોટો મોર છે, જોઈ લો વિશાળ મોર, એ પણ તમને જોવા મળવાનો છે, એ પણ તમને બતાવીશું કે કેવો છે. જો આ આપણા કરણભાઈ, અને આપણે બી ફૂલ મસ્તી સાથે અહીંયા આવી ગયા છે. શું કેવું કરણભાઈ, કઈ જગ્યાએ આવ્યા છે આપણે અત્યારે?
હા ભાઈ, બસ અત્યારે અમે આયા સાબરમતી રિવરફ્રન્ટ ફ્લાવર શોની તૈયારી જોરશોરથી ચાલે એટલે હા, એન પછી જોજો તમે, જોરદાર મસ્ત જગ્યા છે ફરવા માટેની.
હજી તો તૈયાર થશે ને એના પછી બી આપણે આવીશું. અને આ લોગો જોઈ લો, લોગો બતાવીએ તમને ખાલી. આ જો આ લોગો જુઓ, તારી લોગો શેનો છે કમેન્ટ કરજો, શેના જેવો લાગે છે તમને? જોઈ લો ખાલી મિની ટ્રેક્ટર ને ટ્રેક્ટરો ના. હા હા, એ આ ઉર્મેશભાઈ છે એટલે જોઈ લો. શું કેવું ઉર્મેશભાઈ,
બસ શાંતિ. અને ફ્લાવર શોની તૈયારી ચાલુ છે, તો એ કામકાજ જોઈ લો.
મજામાં ને ભાઈ? અને ભાઈ આ આપણા અમારા ખ્યાલથી સરદાર પટેલ વલ્લભભાઈનું આપણું સ્ટેચ્યુ લગાવેલું છે એકદમ.
સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવામાં આવ્યું,
શું વાત છે ભાઈ. ભાઈ જોઈ લો, ફોન આવી ગયો છે. જોઈ લો આપણા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ બનાવ્યું છે બી ફૂલોથી.
એકદમ રેડી.
તમને એવું લાગતું હશે કે ભાઈ કલર કર્યો છે એવું છે, પણ જોઈ લો તમે એકદમ આ નજીકથી બી જોઈ બતાવી દઈએ તમને. જોઈ લો શું ડેકોરેટ કરેલું છે ભાઈ, એકદમ યુનિક ને ગજબ. જો આપણું અમદાવાદ ફ્લાવર શો એવું લખાઈ રહ્યું છે ત્યાં, અને એ પણ તમને નજીકથી બતાવી દઈએ. એની પણ ફૂલ ફૂલોથી જ આ ફ્લાવર શો એટલા માટે જ નામ રાખ્યું છે કે બધી વસ્તુ અહીંયા ફૂલોથી બનેલી છે. હા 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 ભાઈ, હું તો અહીંયા આવ્યો છું ને તો મને તો ખરેખર કહું ને એની વાત ના પૂછે એવી મજા આવી છે. ખરેખર આમ મજા આવવાની છે. કેટલા દિવસ ચાલવાનો છે, કેટલા દિવસ નહીં ચાલવાનો એ આપણે તમને આગળ કહીએ છીએ, પણ આ વિડીયો પૂરો જોયો જો આવી બધી વસ્તુઓ પણ તમને અહીંયા જોવા મળવાની છે. ચલો તમને હાથી બતાવીએ છીએ આપણે કે હાથી કેવો છે. જો લો ફ્લાવરમાંથી કટ કરેલો હાથી તમને બતાવીએ છીએ. અને ભાઈ ફુવારા એટલા બધા ચાલુ છે ને, જો લો ચાલુ ને ચાલુ છે બધું. અને હાથી તમને બતાવીએ હમણાં. આપણે ભાઈ બંધુ પાછળ રહી ગયા છે ત્યાં. એક આ જોઈ લો, એકદમ ક્લીન દેખાય છે, મસ્ત મજાનું ડેકોરેશન કરેલું. જોઈ લો શું લખ્યું છે, વાયબ્રન્ટ ગુજરાત લખેલું છે અહીંયા. એ તમને કંઈક અત્યારે આવું દેખાય છે, પણ આપણે જ્યારે બીજી વાર આવીશું ત્યારે તમને બતાવીશું કે કેવું દેખાય છે. એ બી તમને પ્રોપર ફૂલોમાં ડેકોરેશન કરેલું તમને જોવા મળી જશે. સિટી અમદાવાદ.
તમે જ મેન્શન કરો મને. તમારે અત્યારે જ નાખવું પડશે હો પ્રદીપભાઈ.
શું કેમ?
મારે
અંદર જાઓ, ક્યાં મૂકાઈ ગયું?
જો ભાઈ તમને આ વસ્તુ જોરદાર બતાવું તમને. આ જે વસ્તુ આખી મિકેનિઝમ છે ને બટરફ્લાયને તૈયાર કરી છે, જે તમે અહીંયા આવશો ને એટલે આ મોટર દ્વારા ચાલુ બંધ ચાલુ બંધ થશે એવી મિકેનિઝમ જોરદાર તૈયાર કરી છે. તે અહીંયા આવશો ને તો અવશ્ય અહીંયા નિહાળજો એને.
આ જો આ બધી વસ્તુઓ છે ને ભાઈ, તમને વિદેશમાં જ જોવા મળે, બાકી તમને અહીંયા ભાગ્યે જ જોવા મળે. એ આપણા ઇન્ડિયામાં પણ તમને આ શો દરમિયાન તમને જોવા મળવાના છે. લાખો ફૂલો, થોડી વાર પહેલાં કીધું એ બધા ફૂલો તમને અહીંયા જોવા મળવાના છે ભાઈ. જોઈ લો, આપણે અવારનવાર તમારા માટે ઇન્ફોર્મેટિવ વિડીયો લઈને આવતા હોઈએ છીએ.
યાદ છે ફ્લાવર. બધી નવી લાઈટો લાગી લે.
હજી બને છે.
ભાઈ અહીંયા આવશો એટલે આપણા ગુજરાતીની ફેમસ વસ્તુઓ ઢોકળા, ખીચું, દિલ્હી ચાટ, બધી વસ્તુના સ્ટોલ લાગેલા છે, બરોબર. નહીં લાગેલા હોય તો અહીંયા કુલચા અને પંજાબી કુલચા ને એ બધું લાગ લાગવાનું જ છે. જોઈ લો, ગજબનું એ વસ્તુ. બાકી જોઈ લો ભાઈ, આ વસ્તુ છે ને જે એ તમને કંઈક અદ્ભુત વસ્તુ બતાવીએ. બટાકા, સફરજન, તરબૂચ, એ બધી વસ્તુ બતાવીએ તમને, બરાબર. એ બી વસ્તુ તમને જોવા મળવાની છે. એ તો ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે અને બાકી પાણી ને બધું કન્ટિન્યુઅસલી ચાલુ ચાલુ હોય છે નાખવાનું. જો જો બટાકામાં પાણી નાખે.